મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, પરમ દિવસે પંદર નવેમ્બર બે હજાર પચીસ શનિવાર, ઉત્પત્તિ એકાદશી. તો એ એકાદશીનો વીડિયો આપણે આજે મૂકવાનું કારણ એવું છે કે પરમ દિવસ સુધી, એટલે કે કાલે સાંજ સુધીમાં બધા પાસે જો આ વીડિયો પહોંચે તો અગિયારસનું વ્રત એ દરેક જણા કરી શકે. તો આપણે અગિયારસની ઉત્પત્તિ કેવી રીતે થઈ એના વિશેની એક આની આ કથા છે. તો એ કથામાં એવું છે કે મૂર નામનો જે રાક્ષસ હતો એ બધા દેવતાઓ, ઇન્દ્ર વગેરે જે દેવતાઓ હતા એ બધા દેવતાઓની સાથે યુદ્ધ કર્યું અને યુદ્ધ કરીને બધાને પરાસ્ત કરી અને સ્વર્ગમાંથી બધા દેવતાઓને ભગાડી મૂક્યા. એ બધા દેવતાઓ પૃથ્વીલોક એટલે કે મૃત્યુલોકમાં આવ્યા, બધા મનુષ્યની સાથે રહેવા લાગ્યા. એમને એમ લાગે છે કે મનુષ્યની સાથે આપણાથી નહીં રહી શકાય, તો બધા ભેગા મળી મહાદેવ પાસે ગયા. મહાદેવ કીધું કે જે નારાયણ છે એ જ આનો તમારો રસ્તો કાઢશે. બધા દેવતાઓ મળીને ભગવાન નારાયણ પાસે ગયા. નારાયણે જઈને પ્રાર્થના કરી કે હે નારાયણ, તમે આનો રસ્તો બતાવો, બધા દેવતાઓને સ્વર્ગમાંથી ભગાડી મૂક્યા છે મૂળ નામના રાક્ષસે. ભગવાને પૂછ્યું નારાયણે કે એ રાક્ષસ કોણ છે? તો બધા ઇન્દ્ર દેવતાએ કીધું કે રાક્ષસ જે છે એ બ્રહ્માજીની બ્રહ્માજીના વંશમાં ઉત્પન્ન થયો છે અને એ એનું નામ છે તાંબજય, એનો એ પુત્ર છે અને એ પુત્ર એનો નામ છે મૂર. એ બધા દૈત્યોએ બધા આપણાને ભગાડી દીધા છે સ્વર્ગમાંથી. અને એ દેવ જે રાક્ષસ છે એ બધા રાક્ષસે ચંદ્રાવતી નગરીની અંદર સૂર્ય, ચંદ્ર, અગ્નિ એ બધા જ દેવતાઓ પાછા નવા બનાવી દીધા છે અને બધા રાક્ષસો છે પણ બધાને દેવતા તરીકે બેસાડી દીધા છે. ભગવાને આવું કહ્યું અને ભગવાને ગુસ્સો આવ્યો જોરદાર. ભગવાને બધા ઇન્દ્ર સહિત દેવતાઓની સાથે એ મૂર નામના રાક્ષસ પાસે ગયા, તેને લલકાર્યો અને એ બંને વચ્ચે જે યુદ્ધ થયું યુદ્ધ થયું એમાં એ રાક્ષસને અધમુઓ કર્યો. એટલે ભગવાને થયું કે આ રાક્ષસ મરી ગયો છે અને ભગવાન ત્યાંથી ગયા અને ત્યાં જઈ અને સિંહાવત નામની ગુફા હતી ત્યાં જઈને સૂઈ ગયા. ભગવાન સૂતા હતા અને રાક્ષસ ત્યાં આગળ પાછળ આવી ગયો અને આવી અને ભગવાને જેવો મારવા જાય છે એવા ભગવાનના શરીરમાંથી એક કન્યા ઉત્પન્ન થાય છે. એ કન્યા એટલી સુંદર હોય છે, એ કન્યા એ રાક્ષસની સાથે યુદ્ધ કરે છે અને રાક્ષસને મારે છે. રાક્ષસ જ્યારે મરી જાય છે ત્યારે ભગવાનની આંખ ખુલી જાય છે. ભગવાન પૂછે કે તમે કોણ છો? તો તેમણે કીધું કે તમારા શરીરમાંથી હું ઉત્પન્ન થઈ છું, રાક્ષસ તમને મારવા માટે આવેલો, એ રાક્ષસને મારી દીધો છે. ભગવાન કહે છે કે હું તારા પર પ્રસન્ન છું, તું માંગ, તારી પાસે શું વરદાન જોઈએ? તેણે કીધું કે તમે એવું કંઈક વ્રત કરો, તમે એવું કંઈક કહો કે જેનાથી મારા અગિયારસના દિવસે બધા વ્રત કરે અને બધા પાપીઓ હોય બધા પાપમાંથી દૂર થાય. તો અગિયારસના ઘણા બધા વ્રત છે. દસમમાં અગિયારસ ભેગી હોય તો કેવી રીતે કરવું, અગિયારસ બારસ ભેગી હોય તો કેવી રીતે કરવું, પણ અગિયારસ બારસ તેરસ ત્રણે ભેગી થાય અને ત્રીસ પુરુષાય અગિયારસ કહેવાય છે. એ આપણે જરૂર કરવી જોઈએ. મિત્રો, વીડિયો સારો લાગે સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક.